ટાટા કંપનીની મિત્રો પંચ ગાડી, આ Tata Punch ગાડી મિત્રો વેચવાની છે. GJ 33નું મિત્રો પાર્સિંગ છે અને મોડલની વાત કરીએ તો 2022નું મોડલ છે. અને મિત્રો, આ ગાડીના ઓનરની વાત કરીએ તો ફક્ત એક ઓનર એટલે ફર્સ્ટ ઓનર જ ગાડી છે અને પ્યોર પેટ્રોલ એન્જિન છે ગાડીનું મિત્રો. અને આ ગાડી મિત્રો ફક્ત 6210 કિલોમીટર જ ચાલેલી છે. કંપની જેન્યુન મીટર છે મિત્રો. 6210 કિલોમીટર ગાડી ચાલેલી છે. ગાડી પાવર સ્ટેરિંગ અને પાવર વિન્ડો છે. ગાડીની અંદર મિત્રો LED touch TV છે, એન્ડ્રોઇડ ટીવી લગાવેલું છે, રિવર્સ કેમેરા સિસ્ટમ છે અને રિવર્સ કેમેરા સિસ્ટમ મિત્રો ચાલુ છે. એન્ડ્રોઇડ સાઉન્ડ સિસ્ટમ છે. આખી ગાડીમાં ઓલ સેન્સર વર્કિંગ કન્ડિશનમાં તમને જોવા મળશે. એકદમ મિત્રો સાચવેલી ગાડી છે. ગાડીનું એન્જિન પાવરફુલ છે, એસી પાવરફુલ છે, ટાયર સારા છે, સીટ કવર નવા છે, સાઉન્ડ સિસ્ટમ મિત્રો ચાલુ છે. આખી ગાડી ઓરિજિનલ ટુ ઓરિજિનલ કંપની કન્ડિશનમાં તમને જોવા મળશે. નીચે ફોગ લાઇટ ગાડીમાં નખાવેલી છે અને ઓરિજિનલ ટુ ઓરિજિનલ ગાડી છે મિત્રો. મિત્રો, તમે પણ અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર જોડાવા માંગો છો તો અમારા વોટ્સઅપ ગ્રુપની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં દેવામાં આવી છે. તેના માટે ક્લિક કરી તમે અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર જોડાઈ શકો છો. અને મિત્રો, અમારી ચેનલ ઉપર પહેલી વખત છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ દબાવો, કેમ કે અમારા આવનારા દરેક વિડીયોની માહિતી તમને પહેલાં ને પહેલાં મળતી રહે. મિત્રો, આ પંચ ગાડીની કિંમતની વાત કરીએ તો 7,70,000 રૂપિયામાં આ પંચ ગાડી વેચવાની છે. બાકી મિત્રો, ગાડી તમે જોવા જાઓ અને ગાડી તમને ગમે તો ગાડી માલિકનો મિત્રો કહેવું એવું છે કે આ કિંમતની અંદર પણ તમને થોડો ફેરફાર કરી આપશે. આ પંચ ગાડી મિત્રો તમને બોટાદની અંદર જોવા મળી જશે. ગાડી માલિકનો કોન્ટેક્ટ નંબર મિત્રો સ્ક્રીન પર દેવામાં આવ્યો છે અને નીચે ડિસ્ક્રિપ્શનમાં ગાડી વિશે પૂરી ડિટેલ મિત્રો દેવામાં આવી છે. તો ત્યાંથી તમે ગાડી માલિકનો કોન્ટેક્ટ નંબર લઈ ગાડી વિશે વધારે માહિતી તમારે જોતી હોય તો ગાડી વિશે વધારે માહિતી પણ તમે મંગાવી શકો છો.